નમસ્કાર મિત્રો, મારું નામ Tushar Gandhi. આ નવમો એપિસોડ છે અને જે આપણે લાસ્ટ એપિસોડમાં સબકોન્શિયસ માઇન્ડની વાત કરી એનો આ બીજો એપિસોડ છે સંદર્ભમાં. અને મેં આ ટોપિક કેમ પસંદ કર્યો એનું કારણ છે હું શેર કરવા માગું છું, કારણ કે આ મારો મનગમતો વિષય છે અને એટલા માટે કે મેં ઘણા કોર્સ કર્યા છે જેનાથી મને ખ્યાલ આવ્યો છે કે ભાઈ આનું મહત્ત્વ શું છે. જેવી રીતે કે વિપશ્યના છે, બાર દિવસનો કોર્સ ગોયંકાજીનો, આર્ટ ઓફ લિવિંગ છે શ્રી શ્રી રવિશંકરજીનો, બ્રહ્મકુમારીઝનો કોર્સ છે, અને અમારા મિત્ર છે હિરેનભાઈ ગોસ્વામી રાજકોટમાં, is a હિપ્નોથેરેપિસ્ટ. એમનો એકવીસ દિવસનો કોર્સ છે જે સવારે બ્રહ્મ મુહૂર્તમાં એક કલાક હરરોજ લે છે. એ સ્પેશિયલી એફર્મેશન માટે, વિઝ્યુલાઇઝેશન માટે બહુ સરસ કોર્સ છે. એટલે આ બધા પરથી મને લાગ્યું કે ભાઈ આપણને થોડી ખબર છે જે ચીજની, તો આપણે શેર કરવી જોઈએ. હવે આપણે મેઇન મુદ્દા પર આવીએ જે આપણે લાસ્ટ એપિસોડમાં હતું કે આપણે સબકોન્શિયસ માઇન્ડને ઉપયોગ એવી રીતે કરવાનો છે કે આપણી જિંદગી સરળ, સહજ અને સફળ બને. તેની માટે શું કરવાનું છે? એની માટે ત્રણ ચીજ છે. પહેલું છે વિઝ્યુલાઇઝેશન, કલ્પના. સેકન્ડ છે મેડિટેશન, ધ્યાન કરવાનું, અને ત્રીજું છે એફર્મેશન. એફર્મેશન એટલે રિપીટેટિવ એફર્મેશન જે કન્ટિન્યુઅસ આપણે બોલવાના છે. એક્ઝામ્પલ આપું તો તમે સવારે ઊભા થાઓ, પહેલાં આપણે કહેતા કે ભગવાનનું નામ લેવું જરૂરી છે. પહેલી જેટલી જૂની જેટલી હેબિટ હતી એ બધી સાયન્ટિફિક હતી કે જે આપણા સબકોન્શિયસ માઇન્ડ પર કામ કરતી હતી. જેવી કે સવારે ઊભા થઈને ભગવાનનું નામ લો, તમે કંઈ બી ખાઓ પીઓ એની પહેલાં ભગવાનનું નામ લો, તમે રાતે સુવો એની પહેલાં ભગવાનનું નામ લો. આ શું હતું? આ એક જાતનું રિપીટેટિવ એફર્મેશન હતું, પોઝિટિવ, કે એ લેવાથી આપણા શરીરમાં સારા વાઇબ્રેશન આવે, પોઝિટિવ આવે. તમે એને તમારા માટે બી યુઝ કરી શકો, સવારે ઊભા થઈને બોલી શકો. જે તમારે એફર્મેશન બોલવા હોય કે હું નિરોગી છું, હું સફળ છું, હું સક્સેસફુલ છું, જે બોલવું એ તમે બોલી શકો. તમે અરીસા સામે ઊભા રહી ને પાંચથી દસ મિનિટ રિપીટેટિવ એફર્મેશન બોલી શકો જે તમને યોગ્ય લાગી. હા, પણ એ ખાસ ધ્યાન રાખવાનું કે દસ મિનિટ આપણે કન્ટિન્યુઅસ બોલ્યા એના પછી આખા દિવસમાં કોઈ તમને પૂછે, તમે એમ બોલ્યા હોય સવારે કે ભાઈ હું નિરોગી છું, હું સ્વસ્થ છું, ને પછી કોઈ તમને પૂછે આખા દિવસમાં ભાઈ કેમ છે તબિયત, તો કે નથી લાગતું જરા સારું, જો ને કેવું બહારનું વાતાવરણ, તો એ બધું નકામું થઈ ગયું. જે તમારું એફર્મેશન સવારે છે એ તમારા ઇમોશન સાથે એટેચ થવું જોઈએ ને એ જ તમારો એટીટ્યુડ હોવો જોઈએ.
આ ત્રણે ત્રણ ચીજ હશે તો જ એ કામમાં લાગશે. ખાલી તમે બોલશો અલગ, તમારું ઇમોશન અલગ હશે અને એટીટ્યુડ ત્રીજો જ હશે તો આ કામમાં નહીં લાગે. એ ખાસ ધ્યાન રાખજો. જે તમે બોલો છો એ સાથે તમારા ભાવ સંકળાયેલા હોવા જોઈએ. એ સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણને ખબર છે, જે પહેલાં મેં કીધું એમ કે સબકોન્શિયસ માઇન્ડ એટલે શું છે કે આપણી આદતો, આપણા સંસ્કાર, આપણી ભાવનાઓ વર્ષોથી એનો ભંડાર છે, એનો સ્ટોક છે. તેમાંથી બહાર આવવા માટે પુરુષાર્થ જરૂરી છે અને સાતત્ય, કન્ટિન્યુઅસ કોન્સન્ટ્રેટેડ એફોર્ટ બહુ જરૂરી છે. એના વગર રિઝલ્ટ મળવું મુશ્કેલ છે. આજે હું હોઉં કે તમે હો, બધા કોર્સ કરો કે ન કરો, પણ સૌથી છે જે કરો એ પ્રેક્ટિસમાં રાખો. એ ત્રણસો પાંસઠ દિવસ તમારી પ્રેક્ટિસ હોય તો જ તમને એમાં રિઝલ્ટ મળશે. એ ખાસ ધ્યાન રાખજો. અને આ જે મેં કીધું એ તમે પ્રેક્ટિસ ચાલુ કરશો, એક જ બોલો, એક જ દિમાગમાં રાખવાનું સિમ્પલ, જે બોલશો આપણે પોઝિટિવ બોલશો. આપણે સબકોન્શિયસ માઇન્ડને કોઈ બી નેગેટિવ વિચાર કે વાંચન આપવાનું નથી. બસ આ સિમ્પલ છે. એ બાકીનું મેં કીધું એની પર કામ કરો, રિઝલ્ટ ચોક્કસ મળશે. All the best and thank you very much.